સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં EWS માટે અનામતની માંગ છે. પાસના નેતા અલ્પેશ કથિરિયાએ અનામત અંગે માંગ કરી છે. શિક્ષણની જેમ ચૂંટણીમાં દસ ટકા અનામતનો લાભ આપવાની વાત છે. કહ્યું છે કે અમે સરકારમાં રજૂઆત કરી અને હાઈકોર્ટમાં પિટિશન કરી છે. સત્તા અને સિસ્ટમ બંનેમાં ભાગીદાર થવું પડશે. અલ્પેશ કથિરિયાએ આ વાત કરી છે.
અમરેલીના ફુલઝર ગામે જે રીતે ઘટના બની છે ત્યારબાદ પાટીદારો દ્વારા એક મહત્વની બેઠકનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે, પરંતુ હવે આ જે બેઠક છે તેને રાજકીય રૂપ લીધું છે. આપની સાથે અલ્પેશ કથિરિયા જોડાયા છે. જી અલ્પેશભાઈ, જે બેઠક યોજાઈ હતી અનામતની વાત કરવામાં આવી છે, શું છે?
જે ફુલઝર ગામમાં ઘટના ઘટી એ બાદ Surat માં પાટીદાર સમાજના યુવાનો અને આગેવાનો એક મિટિંગ મળી છે અને ફુલઝર ગામની અંદર જે લોકો વિરુદ્ધ આક્ષેપો કરવામાં આવ્યા છે, એફઆરઆઈમાં નામ દાખલ કરવામાં આવ્યા છે, એમાંથી એવા લોકો છે કે જે Surat શહેરમાં રહી છે, એનું ઓપરેશન ચાલુ છે અને સૌરાષ્ટ્રમાં એનું એફઆરઆઈમાં નામ છે, અહીંયા લગ્ન પ્રસંગમાં હાજર છે, સીસીટીવીમાં બતાવે છે અને એનું એફઆરઆઈમાં નામ ત્યાં છે. તો એના માટે ગઈકાલે ભેગા થયા હતા અને દરેક ઘટનાની અંદર ચૂંટણીઓ જવાબદાર છે. ચૂંટણીના સામેના પક્ષ હાર્યા છે તો સમાજ ઉપર હુમલો કરે છે, ડરાવે છે, ધમકાવે છે અને ધંધાને નુકસાન કરે છે. અને હજી આવનારા દિવસોમાં પ્રથમ વખત સત્યાવીસ ટકા અનામતનો અમલ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં થવા જઈ રહ્યો છે. એટલે અમારી અગાઉ પણ આજથી ત્રણ મહિના પહેલાં પણ અમારી ડિમાન્ડ હતી, ત્યારે પણ મીડિયા સમક્ષ અમે જાહેર કર્યું હતું, જ્યારે ચિંતન બેઠક Ahmedabad માં મળી ત્યારે પણ અમે જાહેર કર્યું હતું કે જેમ સમાજને સત્યાવીસ ટકા ઓબીસીનો લાભ મળ્યો છે ચૂંટણીની અંદર સ્થાનિક સ્વરાજમાં, એવી જ રીતે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ઈડબ્લ્યુએસનો પણ લાગુ થવું જોઈએ, ઈડબ્લ્યુએસનું પણ વર્ગીકરણ થવું જોઈએ અને ઈડબ્લ્યુએસની પણ રિઝર્વ સીટ થવી જોઈએ.
ખાસ કરીને વાત કરીએ તો જે બેઠક છે તેને હવે રાજકીય રૂપ લઈ લીધું છે, શું કારણ?
નહીં, આ જે ઈડબ્લ્યુએસની પ્રક્રિયા છે એ કોઈ રાજકીય બાબત નથી. સમજો કે દસ ટકા EWS લાગુ પડે છે કે સત્યાવીસ ટકા ઓબીસી લાગુ પડી છે, તો એ દરેક પક્ષોને મળવાની છે, એ ચાહે ભાજપ છે, કોંગ્રેસ છે, આપ છે કે અન્ય છે કે અપક્ષ છે. એ કોઈ એક પાર્ટીનો કે એક ચૂંટણીનો વિષય નથી, આ કાયમીનો વિષય છે. કોઈ પણ પક્ષને લાભ થશે, કોઈ બીજા પક્ષને ગેરલાભ થશે, એ ચૂંટણી નક્કી કરશે. પણ આ એક બંધારણીય પ્રોસેસ છે અને ચૂંટણી પંચ આના હાથમાં નક્કી કરતું હોય છે. ચૂંટણી પંચની પ્રક્રિયા છે. ચૂંટણી પંચ આગામી દિવસોમાં શું પગલાં લે છે એ અમે જોઈએ છીએ. અમારા વતી દિનેશભાઈ બાંભણિયાએ પણ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં આ બાબતે પિટિશન દાખલ કરી છે કે દસ ટકા ઈડબ્લ્યુએસનો લાભ એ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં મળવો જોઈએ.
પરંતુ અન્ય સમાજના લોકો કહી રહ્યા છે કે હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે ત્યારે હવે અલ્પેશ સહિતના નેતાઓ આગળ આવી રહ્યા છે અનામત માટે.
એ જો હા, કંઈ એવું નથી કે આજે જ વાત કરીને કાલે થઈ જાય. બે હજાર દસની સત્યાવીસ ટકા અનામતની બાબત હતી, બે હજાર એકવીસમાં સુપ્રીમે લાગુ પાડી ઓર્ડર કર્યો અને અત્યારે ગુજરાતમાં પહેલી વાર લાગુ પડશે. પંદર વર્ષની આખી પ્રક્રિયા થઈ છે. તો આ પ્રક્રિયામાં પણ ખોટા દિવસો ન બગડે, ખોટો સમય ન બગડે, એટલે અમે ચૂંટણી પંચને વિનંતી કરીએ છીએ કે જે બંધારણીય રીતે હવે આવી ગયું છે તો એને ચૂંટણીમાં પણ દાખલ કરવું જોઈએ.
તો હતા અલ્પેશ કથિરિયા, જેઓ દ્વારા સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે EWS જે દસ ટકા જે અનામત છે તે સ્થાનિક સ્વરાજની જે ચૂંટણી છે તેમાં લાગુ કરવામાં આવે. કેમેરામેન પ્રશાંત દિવરે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.